SACH SATYA DARSHTI NEWS.
આપણે આમ જનતાને પૂછીએ કે આજનો ચૂંટણીનો માહોલ કઈ રીતનો છે. આપનું શું નામ?
લક્ષ્મણભાઈ રાવત. અત્યારે ચૂંટણીનો માહોલ અમદાવાદ શહેરમાં અમારું જે કે અસારવા વિધાનસભા પૂર્વ પશ્ચિમ લોકસભા સીટની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે વિકાસની ગતિથી કામગીરી કરી છે એ આમ અમારા જેવી જનતાને એક જ વસ્તુ દેખાય છે કે ભાઈ આટલો બધો વિકાસ, વંદે ભારત ટ્રેનથી લઈને મેટ્રો ટ્રેન અને બુલેટ ટ્રેન જેવા જે યોજનાઓ છે, એ યોજનાના માધ્યમથી પ્રજાની અંદર ગરીબ લોકો જે છે, શ્રમિકો છે, તો ભાઈ અમારા વિસ્તારના ઘણા એવા કડિયા નાકાઓ છે ત્યાં પણ શ્રમ જીવી લોકોને જમવાનું મળે છે. એ પ્રકારેના નાનાથી લઈને મોટા સુધીના જે વિકાસના કામો છે.
સારું, ચલો બીજા લોકોને આપણે વાત કરીશું. અચ્છા, આ લોકસભાનું ઇલેક્શન આવી રીતે તો આપનો કોને મત આપશો?
આમાં શું છે, જેને જે મરજી પ્રમાણે હોય એમને આપતા હોય છે, પણ લગભગ ભાજપને આપવું જોઈએ ને આ ભાઈને સારું કામકાજ હોય, જેને સારું કામકાજ લાગે છે એમને આપવું જોઈએ.
બરાબર.
જે કામ કરી શકે એમને આપવું જોઈએ.
સારું, આપ શું કહેવા માંગો છો? આપ કોને મત આપશો આ વખતે?
मैं नरेंद्र मोदी साहब को वोट देंगे।
નરેન્દ્ર મોદી સાહેબ કો વોટ દેંગે. નરેન્દ્ર મોદી સાહેબ.
हाँ।
ઠીક ઠીક ઠીક.
हम उन्हीं को देते हैं, हमेशा देते हैं।
તો જેવી રીતે આપણે જોયું છે કે આમ જનતાનો પણ મત એ છે કે નરેન્દ્ર મોદી સાહેબને જ વોટ આપીશું અને એક વખત ફરીથી નરેન્દ્ર મોદી સાહેબની ગેરંટી દેખાઈ રહી છે કે તેઓને જે ગેરંટી આપી છે અબકી બાર 400 પાર, તો એ દેખાઈ રહ્યું છે કે ગુજરાતની 26 26 સીટ 400ની પાર સાથે 26 સીટ જીતવાના છે. અને ચાર કેમેરામેન રાધેશ્યામ પટેલ સાથે હું ગોપાલ નાયક, અસારવા, અમદાવાદ. નમસ્કાર.
SACH SATYA DARSHTI NEWS.